નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં નવસારી જિલ્લાની ચૂંટણી સંબંધિત તૈયારીઓ બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. નવસારીના નાગરિકોને લોકશાહીના મહોત્સવમાં ભાગીદાર બની અમૂલ્ય મતદાન કરવા આહવાન કરતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે. હીટવેવને ધ્યાને રાખી મતદાન મથક સ્થળોએ સ્ટાફ અને મતદારોના સ્વાસ્થ્યને લગતી કાળજી માટે આરોગ્ય વિભાગના સંકલન સાથે હેલ્થ ટીમો મૂકવામાં આવશે. મીડિયા કર્મીઓના માધ્યમથી નાગરિકોને સવારે 7 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધીમાં અચૂક મતદાન કરવા અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને ધ્યાનમાં લઈને નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે નવસારી જિલ્લાની ચૂંટણી સંબંધિત તૈયારીઓ અંગે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેએ આ પ્રસંગે વિગતવાર માહિતી આપી અને જણાવ્યું કે સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં આવતીકાલે ચૂંટણી યોજાનાર છે, જેને અનુલક્ષીને આજ રોજ તમામ તૈયારીઓ સાથે નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. તેમણે ચૂંટણી સંદર્ભે મતદારોની આંકડાકીય વિગત આપી હતી. આ સાથે જિલ્લાના આદર્શ મતદાન મથક, દિવ્યાંગ મતદાન મથક, યુવા મતદાન મથક તેમજ મહિલાઓ સંચાલિત સખી મતદાન મથકની મુલાકાત લેવા પત્રકારશ્રીઓને અનુરોધ કર્યો હતો. સાથે જ વધુ વિગત આપતા નવસારી જિલ્લાના તમામ મતદાન મથકોએ પીવાનું પાણી, શૌચાલય, વીજળી અને રેમ્પની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ સાથે હીટવેવને ધ્યાને રાખી મતદાન મથક સ્થળોએ સ્ટાફ અને મતદારોના સ્વાસ્થ્યને લગતી કાળજી માટે આરોગ્ય વિભાગના સંકલન સાથે હેલ્થ ટીમો મૂકવામાં આવશે. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
2024ની લોકસભા ચૂંટણીના અનુસંધાને નવસારી જિલ્લામાં 2500થી વધારે પોલીસ કર્મી અને હોમગાર્ડ પોલીસ આ ચૂંટણીની અંદર તૈનાત છે. તમામ પોલીસ કર્મીઓની સ્કેલ મુજબ પોલિંગ સ્ટેશન ઉપર અને એમના રૂટ ઉપર ફાળવણી કરવામાં આવી ગઈ છે. આ ચૂંટણી અનુસંધાનમાં પોલીસની સેક્ટર મોબાઈલની પણ ફાળવણી કરવામાં આવી છે, જે પોતપોતાના રૂટ ઉપર તમામ મતદાન મથકો ઉપર કાયદા અને વ્યવસ્થા જાળવી રહે તે બાબતની ખાતરી કરશે. આ તમામ ચૂંટણીના અનુસંધાનની ગાઈડલાઇન્સ આરઓ મેડમ દ્વારા આ બધાને આપવામાં આવી છે અને જો અમારું કાઉન્ટિંગ સ્ટેશન છે ત્યાં થ્રી લેવલ સિક્યોરિટી અનુસંધાને ઇનર લેયરમાં સીએપીએફનું ડિપ્લોયમેન્ટ થઈ ચૂક્યું છે, મિડલ લેયરમાં એસઆરપીની ડિપ્લોયમેન્ટ પણ થઈ ગયું છે અને આઉટર લેયરની અંદર લોકલ પોલીસ દ્વારા કાઉન્ટિંગ સેન્ટર ઉપર આજથી જ બંદોબસ્ત ગોઠવવામાં આવી ગયું છે. તમામ ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન્સના ધ્યાનમાં રાખતા હુઆ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયાને પૂર્ણ થતાં તમામ સ્કેલ મુજબ ડિપ્લોયમેન્ટની કાર્યવાહી નવસારી જિલ્લાની અંદર પૂર્ણ થઈ ગઈ છે અને કાલે વધારેથી વધારે સંખ્યાની અંદર લોકો આવે અને પોતાનું આ મતનું અધિકારનો પ્રયોગ કરે એવી અમે આશા રાખીએ છીએ.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત 10થી 15 હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ઉપરાંત જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 7/5/2024ના રોજ સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી પૂરા ગુજરાતમાં અને નવસારી સંસદીય વિસ્તારમાં ચૂંટણી યોજવામાં આવી રહી છે. આ ચૂંટણીમાં નવસારી સંસદીય વિસ્તારના સાતે સાત તેમજ નવસારી જિલ્લાના ચાર આ વિધાનસભા ક્ષેત્રમાં પૂરી તૈયારી છે. સૌથી પહેલાં તો હું મતદારોને આવાહન કરું છું, હીટ વેવ માટે પણ અમે બધાએ તૈયારી કરી છે. આપ લોકોએ 7થી 6 વાગ્યામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ મતાધિકારનો ઉપયોગ કરતા વખતે આપ લોકોએ ચૂંટણી કાર્ડ લઈને આવવાનું હોય છે. ચૂંટણી કાર્ડ સાથે ન હોય તો ચૂંટણી કાર્ડ સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ 12 બીજા ઓળખપત્ર આઈડેન્ટિફાઈ કર્યા છે, એમાંથી કોઈ પણ લાવીને આપ આપના મતાધિકારનો વાપર કરી શકો છો. આ મતાધિકારના વાપર કરતા વખતે આપ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે કે મતદાન મથકમાં મોબાઈલ ફોન અલાઉડ હોતો નથી. અગર કોઈ પણ કર્મચારીઓને પોતાના એમ્પ્લોયરથી મતદાન માટે રજા મળતી ન હોય તો આરપી એક્ટ 1951ની 135 બી હેઠળ આપ લોકો સવેતન રજા પાત્ર હો છો. આપ લોકો અમારા ઇન્ફોર્મેશન સેન્ટર પર, કંટ્રોલ રૂમ પર ઇન્ફોર્મેશન આપીને સદર માહિતી આપો તો અમે એના બાબતે કાળજી લઈ શકીશું.
આ મતદાન શાંતિપૂર્વ અને નિષ્પક્ષ રીતે પૂરો થાય એના માટે કાયદા વ્યવસ્થામાં લોકલ પોલીસ એડમિનિસ્ટ્રેશન, એના સાથે બહારથી જે સીએપીએફની ટુકડીઓ આવી છે, એસઆરપીએફની ટુકડીઓ આવી છે, આના સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જનરલ ઓબ્ઝર્વરશ્રી, પોલીસ ઓબ્ઝર્વરશ્રી અને ખર્ચ દેખરેખ માટે જે ઓબ્ઝર્વર મૂકેલા છે એમના થકી પણ આપ લોકો આ ઇલેક્શનની જાણકારી લઈ શકો છો. કોઈ આપ લોકોને આવતીકાલે ફરિયાદ હોય તો 1950 આ કંટ્રોલ રૂમનો નંબર છે. એના સાથે બાકીના સીવિજિલ અને બીજા એપ પરથી પણ પોતાની માહિતી મેળવી શકો છો. દિવ્યાંગ મતદારો માટે સક્ષમ એપ દ્વારા અત્યાર સુધી સહાયકોનું રજિસ્ટ્રેશન થયું છે. અમારા મતદાન મથકો પણ દિવ્યાંગ ફ્રેન્ડલી છે અને ત્યાં પણ અમે સહાયકની વ્યવસ્થા કરી છે. છેલ્લે ચૂંટણી અધિકારી નવસારી તેમજ જિલ્લાધિકારી નવસારી તરીકે હું નવસારી વિધાનસભા જિલ્લાના અને સંસદીય ક્ષેત્રના દરેક મતદારોને આવાહન કરું છું. લોકશાહીનો આ મહોત્સવ છે. લોકશાહીમાં નાગરિક તરીકે પોતાની ડ્યુટી, એના સાથે જ આપણે જ્યાં સુધી પોતાનું મત નહીં આપીશું ત્યાં સુધી આપણો અવાજ કોઈને સંભળાશે નહીં. આ હેતુથી આપ લોકોએ બધાએ આગળ આવીને મતદાન કરવું જોઈએ. આ વિનંતી અને આવાહન બધું છે. આવતીકાલે હું મારું મત આપવા જઈશ. હું અપેક્ષા રાખું છું આપ લોકો પણ મને સાથ આપવા આ મતદાનમાં સપરિવાર આવીને મત આપશો.
પીડબ્લ્યુડી મતદારો માટે અલગ લાઇનની વ્યવસ્થા કરવામાં આવી છે. જરૂરિયાત મુજબના મતદાન મથકો પર વ્હીલચેર, પ્રોપર સાઇનબોર્ડ, પોસ્ટર વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રવણશક્તિ કે વાણી અંગે વિકલાંગતા ધરાવતા મતદારોને કોમ્યુનિકેશન કરવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે સાઇન લેંગ્વેજના જાણકાર અનિતાબેન મહેશભાઈ આહિર તેમજ જાગૃતિબેન દીપકભાઈ આહિરની નિમણૂક કરવામાં આવ્યા છે, જેઓ દિવ્યાંગ મતદારોને મદદરૂપ થશે. આ ઉપરાંત 63 સંવેદનશીલ મતદાન મથકો, જ્યારે 559 મતદાન મથકો પર વેબકાસ્ટિંગ કરાશે. ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, યુવા મતદાન મથક, strong room, polling staff, police બંદોબસ્ત, કાયદો અને વ્યવસ્થા તેમજ હેલ્પલાઇન નંબર જેવી ખાસ બાબતો અંગે સૌને અવગત કરવામાં આવ્યા હતા. સાથે જ તેમણે ચૂંટણી પ્રક્રિયામાં મતદાન વધારવા, નાગરિકોને જાગૃત કરવા પત્રકારશ્રીઓને તેઓના પ્રચાર માધ્યમનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો હતો. આ પત્રકાર પરિષદમાં નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નાયબ કલેક્ટર ઓમકાર શિંદે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રિયંકાબેન પટેલ સહિત નવસારી જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.